લગાવો, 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 જોરથી.
લગાવો, ધક્કા લગાવો. મારા કલેજા ડ્રાઈવર લાઈફ કામ કરવું પડે. હા, કા કિંજા કિંજા કપડાં ધોયા આજ તમારા કલેજા ડ્રાઈવર. કમેન્ટમાં લખી નાખજો ફટ દઈને કે થયું ને ચોખ્ખું ચોખ્ખું થઈ જાય હો મારા.
જય મા મોગલ. તો સ્વાગત છે મારું મારા કલેજા ન્યૂ વિડીયોમાં. તો આપણે હવાર હવારમાં પતી ગયા હતા કંપની, કંપનીએથી હાલીને જવાનું હોય મારા કલેજા. ટપાલ બપાલ લઈને જો આપણે નીકળી ગયા. પેલા માથીની ગાડી આપણી તો આમ જ પડી. પેલા અહીં ટપાલ લેવાની, પછી વાં ટપાલ લેવાની, એટલે કિલોમીટર તો હાલવાનું હોય ભાઈ મારા કલેજા. તો આપણે તાત્કાલિક નીકળી ગયા હતા ટપાલ લેવા મારા કલેજા. પછી પાછા રિટર્ન ટપાલ દઈને આવતા હતા, ગાડી એ કંઈ મળતી નથી, બાકીને આપણે મળી જતી ગાડી. તો જો તમે પડી ત્યાં મારા કલેજા, કંપનીમાં કેટલી ગાડીઓ છે તમે જોવો તો ખરા ખાલી. તો આપણે અહીંથી શું કહેવાય કે હજી ટપાલ બપાલ ના આવી જાય પછી આપણું નામ બોલશે ભાઈ કે ભાઈ ગાડી નંબર એટલા ને તમે વારો આવી ગયો તો આવી જાઓ. તો આપણે ધ્યાન નહીં રાખવાનું, હું એ ન હોય કંઈ ન થાય મારા કલેજા. કંપનીમાં વારો હોઈ જાય તો પછી કાલ રાત રોકાવું પડે. તો પછી આપણે ફરતા હતા બધીમાં, તો આ ગાડી એક પડી કેટલા દીથી મારા કલેજા પડી હલવાઈ ગયેલ. હવે અમે સમજી લો ને કે આવીએ 15 દિવસ આવીએ તે દીને એ ગાડી હલવાઈ ગયેલ પડી. તો આપણે હવે તો શું કહેવાય કે અહીં ગાડી હલાય નહીં, આપણે ઈમણી છે, આપણે તો ઈમણી જ રાખી દઈએ, શેટી પાસે ન રાખીએ. તો કરે આવા ક્યાંય ધ્યાન નથી દેતું મારા કલેજા. બાકીને તો ખેંચાઈ ગઈ હોય અબદીને કારણે કોઈ વધારે કંઈ એ બધી હલવાઈ ગયેલી નથી. તો પછી આપણો વારો આવી ગયો તો ગાડીઓ કેટલી હોય જોઈ લો, 15 ગાડીઓ છે અંદર. આપણે હિસાબી ખાલી કરવાનું હોય એટલે વાર લાગી જાય. એટલે આપણે વારો સમજી લો ને કે 11મો વારો છે અંદરમાં, બારોબાર 8મો હતો પણ અંદરમાં 11મો. કેમ કે આપણે ભાઈ ગાડી છે ટ્રાફિકમાં એટલે ભાઈ માંથી કાઢવામાં વાર લાગી હતી પાર્કિંગમાંથી. એટલે તો આપણે હજી શું કહેવાય કે વારો આવી ગયા પછી આપણે ખાલી કરીને નીકળી જવાનું છે તત્કાલી હોય એવો આડે વગડે. કેમ કે એકલા જ છે, બીજું કંઈ છે નહીં મારા કલેજાને. એક થાય બરે પડે નારળ તાલપત્રી ખોલવી એટલે ભાઈ મારા કલેજા એકલાને તમને ખબર જ છે. મોટી ગાડીમાં તાલપત્રી નાળા બંધ હોય એટલે ગોટે હળીએ. ભાઈ ત્યાંથી ડાયરેક્ટ રામપુરામાં આવી ગયા. તો જો આપણે કપડાં ધોઈએ, કપડાં મારા કલેજા રામપુરામાં આવીને કપડાં ધોતા, તમને કોઈ ધોયા હોય તો મારા કલેજા કોમેન્ટમાં કહી દીજો કે ભાઈ મયુરભાઈ આપણે પણ કપડાં ધોયા. તો આપણે શું કહેવાય કે જો આપણે અહીંથી કપડાં ધોવાના હોય આખા મારા કલેજા કેટલા 2 જોડી 3 જોડી લગભગ હતી, તેને 3 જોડી ધોઈ નાખી. અડધી કલાક થઈ હતી જોવામાં ભાઈ. આજ ખબર પડી કે આમાં ભાઈ તકલીફ કેવી થાય કપડાં ધોવામાં, હાથ થાકી જાય ભાઈ આખો. આપણે આખો મેલ તો જો તમે ખાલી આખો કાઢી નાખો, અડધી કલાક ઘણી બધી સાફ કર્યું ત્યાં કલર એટલે ભાઈ આપણે કામ કહેવાય કે મેલ નીકળ્યો મારા કલેજા. પછી આપણે શું કહેવાય કે આપણી ગાડી અહીંયા જ પડી હતી, પાસે જ રાખી હતી, એટલે કપડાં સુકવવા થાય એટલે વાંધો ન આવે એટલે મારા કલેજા. તો આપણે અહીં સૂઈ જવાનું છે, કપડાં બપડા ધોઈને બધે આપણે અહીં સૂઈ જવાનું. આપણો વારો શું કહેવાય કે આપણો ભાઈ છે ને આવશે, ગિરીશભાઈ આવવાનું કહેતો હતો, એટલે આપણે કપડાં બપડા ધોઈને બધે અહીં સૂઈ જ જવાનું છે. અને પછી સંજયભાઈ આવવાના છે. સંજયભાઈ સર્વોદય છે ને આપણે હોટલ ત્યાં નાતા હતા. હું કાંઈ આવતો ને મને ત્યાં નહીં ભેગું થાય તો હું કે વાંધો નહીં ભાઈ, તો તું આવી જા અહીં. તો આપણે વાટ જોતા હતા એ સંજયભાઈની, આપણે કપડાં ધોઈ નાખ્યા આખા હોય આડન વગડે મારા કલેજા કપડાં ધોતા હતા. તમે જોવો તો ખરે, આ બીજું શર્ટ આવી ગયું, બીજું ટી શર્ટ આવી ગયું અત્યારે. આ પાછું બીજું જો આ તો જો આ હું ભર્યું મારા કલેજા. આવું થાય તમે કમેન્ટમાં ભૂલતા નહીં, મારો વીડિયો લાઇક ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મારા કલેજા. બાકી આમાં ગોટે ચડી જાય તો ખરી તમારા ભાઈની હાલત થઈ જાય. ખાલી એક નંબર કરવાનું છે આ લુગડાને આપણે શું કહે ટી શર્ટને આડન વગડે ધોવાનું છે. પછી આપણી ગાડી તો અહીંયા જ પડી, એક આ ધોઈ નાખ્યું, હજી એક ધોવાનું બાકી છે. પછી નાઇટી બે બાકી છે એ ધોઈ નાખીશું. પછી આપણે નાહી ધોઈને ઘડીક વાર આરામ કરી નાખીશું. શું કહેવાય કે હુઈ જાઉં આડન વગડે મારા કલઈ જાઉં. પછી સંજયભાઈને મળીને આપણે ડાયરેક્ટ શું કહેવાય કે ડાયરેક્ટ આવી ગયા પાછા ગાડીએ. સંજયભાઈ જો આમ જાય દેખાતા ન હોય આમાં, કેમ કે બહુ સેટું છે એટલે આપણે પાછા ઝૂમ એટલું ન થતું હોય ને ભાઈ મારા કલઈ જાઓ. પછી જો આપણે બે કપડાં ધોઈ નાખ્યા હતા, હવે નાવા ધોવાનું બાકી છે. સંજયભાઈ આવ્યા હતા એટલે નાવા ધોવાનું બાકી હતું, તો આપણે નાહી લેવું હવે. નાહી ધોઈને પછી પાછા ભેગા થાવું મારા કલઈ.
આપણે નાહી ધોઈ લીધું મારા કલેજા, જોઈ લો આપણે બધી ગાડીમાં ફ્રેશ બ્રેશ બધી થઈ ગયા, બધી આરામથી મૂકી દીધું, બધી હરખે હરખું હકલી નાખ્યું. પછી મારા કલેજા નાહી ધોઈ હવે આપણે એક કામ કરવાનું છે, હવે આરામ કરવાનું છે. આરામ કરીને આપણે ભાઈ કામ કહે કે આપણા જે ભાઈ આવવાના છે એ પોતી ગયા, આપણે ગિરીશભાઈ આવવાના છે ને એ પોતી ગયા ક્યાં ચોટીલા પોતું પોતું હતા. તો હવે અહીં આગળ કલાક થાય ને પોતા વધારે વાર નહીં લાગે તો આપણે કલાક દોઢ કલાક હોઈ જાય આવે ત્યાં લગ્નમાં. ને પછી આપણે શું કહેવાય કે જો આપણે ડાયરેક્ટ પોતી ગયા તમારા કલેજા રામપુરા પાછા હાલીને શું કહેવાય કે જતા હતા, ઉઠીને ચા પીવા ગયા હતા. ચા પીવા તો નતા ગયા પણ થોડીક સોડાને લેવા ગયા હતા. અહીંયા આપણે જે રામપુરામાં નથી, આપણે ઓરેન્જ સોડા ભાવે તો ઓરેન્જ સોડા નથી, તો હું કે હાલો રામપુરામાંથી આગળ જાય તે પણ આપણે તો હાલવાની તો ટેવ છે એટલે બાકી વાંધો ન આવે. મારા કલેજા હાલી હાલીને થાકી જવાય, પણ ટૂંકમાં શું કહેવાય કે તોય રામપુરા હાલ્યા કરે ગાડી. પછી જો આપણે ત્યાંથી નીકળી ગયા હતા ને ત્યાં આપણે અડધે પહોંચ્યા ને ત્યાં ગાડી આ એક હલવાઈ ગયેલી, તો આપણે ભાઈ વરસતા તો નહીં જ ભાઈને. આપણે શું કહેવાય કે તમે જો એને કાઢવા ભાઈ છે ને ક્રીન આવી હતી, ક્રીન પણ હલવાઈ ગઈ. તો હવે એ તો સમજી લો ને કે આ મીઠાની ગાડી હતી, આપણે દોસ્તારની જ હતી, દોસ્તારની એટલે આપણે ભેગી હાલતી હોય એટલે મીઠાની, એટલે આપણે તો શું હોય કે ભાઈ ગાડી બ્રેક કરવી પડે, આપણે ભાઈની ગાડી હલવાની હોય એટલે ગમે એની. તો આપણે શું કહેવાય કે ત્યાં જોયું ને ત્યાં ક્રીન હલવાઈ ગઈ મારા કલેજા, ગાડી હલવાઈ ગઈ ને તેને કાઢવા જેસીબી આવી. હવે ક્રીન 4x4 છે મારા કલેજા, 8x8 જો આ મીઠાની ગાડી અટાણે ચોમાસાની મારા કલેજા ઉતારવામાં છે ધ્યાન જ રખાય રોડથી હેઠી ગાડી આપણી ભરી ગયેલ હોય ભાઈ, 30 ટન ભરી ગયેલ હોય એટલે મારા કલેજા સાઈડમાં ઉતારવામાં ધ્યાન જ રાખજો મારા કલેજા, બાકીનામાં તરત જ ખેંચી લે ચોમાસાની. તો પછી આખું મીઠું ખાલી કર્યું હતું ને પછી આ ક્રીનને પહેલાં કાઢીને પછી આપણી ગાડી કાઢવાની છે. પણ હવે એમાં થયું કે ભાઈ ક્રીને નીકળવામાં સમજતી નથી, તો આમાં ગોટે ચડી ગઈ ઘડીક થઈ જાય. પછી આપણે શું કર્યું કે ક્રીનને મૂકી પડતી ને આપણે પછી હાથે કાઢવાની કોશિશ કરી. મારા કલેજા દોસ્તારની ગાડીની વાં બાંધી તો ક્રીન તો નીકળી ગઈ હતી. તો આપણે હવે ક્રીન બ્રીનની કંઈ જરૂર છે નહીં, આપણે ખાલી હવે જીસીબીની જ જરૂર છે, બીજું કંઈ છે જ નહીં. કેમ કે માલ આખો ગાડીમાંથી ખાલી થઈ ગયો એટલે ભાઈ ફોર લોડ થઈ ગયો, હવે તો ખેંચી જ લઈ. હવે પછી આપણે શું કહીએ કે એક ગાડી આપણે આગળ બાંધવાની છે ને એક ગાડી વાં બાંધવાની છે મારા લઈ જાઓ. વાંથી જેસીબી ઈટા ધક્કો મારશે તો આપણો વારો આવી ગયો. જો જેસીબી વાંથી ધક્કો મારે અને આગળ આગળ ટેલરિંગ ખેંચે. હવે આગળ ગાડી હવે હબદે નીકળી ગયા મારા કલેજા, જોઈ ગયો તમે ખાલી હલડે થઈ જાય કે નહીં તરત જ આ
તો ખેસાણી ખેસાણી મારા કલેજા નીકળી જાય, નીકળી જાય પછી આપણે શું કહેવાય કે સાઈડમાં રાખી મીઠું પાછું જેટલું ભરાય એટલું ભરવાનું છે, બાકી રહેવા દેવાનું છે અહીંયા. પછી આપણે ડાયરેક્ટ આપણે તો હવે નીકળી ગાડી લો ભાઈને કહી જાય ભાઈ અમે હવે નીકળી ગયા, આપણે બધી થોડુંક કામ કરવા લાગ્યું તો મારા કલેજા મીઠું મીઠું આડું નડતું ખેવા લાગ્યું તો બધી. તો આપણી ગાડી કંઈક ભાઈ એવું કંઈ થાય તો ભાઈ બ્રેક કરે ગમે એ બે માણસ દેખીને. તો આપણી ગાડી હવે આપણે કામ કહેવાય કે ગાડી નીકળી ગઈ ને આપણે આપણી ગાડીએ પહોંચી ગયા. ગિરીશભાઈ કે હાકી લઉં કે ના ભાઈ તમે જાકો મારા કલેજા આપણે બર પડે જ છે, કેમ કે આપણો વારો હે જ નહીં હાંકવાનો. હવે હાકી લઉં કે ગાડી આપણે બગા અહીંયા આવે મારા કલેજા. પછી આપણે શું કહેવાય કે સવારમાં મારા કલેજા પાછા ભરીને અમે પાછા એ જ જગ્યાએ પહોંચ્યા. આપણે જે ખબર હોય તો મીઠું હલવાણું હતું ને ગાડી હલવાણી હતી અહીંયા તમે જો તો ખરા ભાઈ સુરેન્દ્રનગર મીઠાને ક્યાં નાખવું હોય કંઈ ખબર પડે ને. હવે આ મીઠું કંઈ ખાવા પીવાનું તો હે નહીં ભાઈ, આનું હજી કાસું મીઠું કહેવાય આ મારા કલેજા. તો એ આખું સુરેન્દ્રનગર લગભગ મીઠું અહીંયા કાઢવા આવ્યું હતું જો તો ખરી. આ જો હવે આપણી ગાડી અહીંયા હલવા હાનના ભાઈ સોરી હાનના ગાડી આપણે હલવાની તો આપણે નીકળીએ મસ્ત મોલા આદમી રસ્તે પે જા રહા થા એસે મારા કલેજા આડે ને વગડે જતી હતી ગાડી આપણે. ભાઈ ગિરીશભાઈ હુતા હતા, હું કે લાવો તો હાકી લઈએ, આપણો કંઈ વાંધો છે નહીં. તો આપણે સેટ હાંકતું જ્યાં લગન ખબર સુરેન્દ્રનગર કાં પછી ના સુરેન્દ્રનગર તો વઠી ગયા મારા કલેજા, લીમડી લગન કાં છે ધંધુકા લગન હાંક્યું. તો આપણે ઓલો ગિરીશભાઈ તો આડે ને વગડે હુતો જ જો ને એને તો હોવાના જ કામ લીધા હોય એ હોય જ જાય ને એ આખતો ને એટલે કલેજા મને મીંદર કેટલા 2-3 કલાક કલાક એક તો જાગું તો આપણે ખાલી કરવાની જગ્યાએ એ પોતી ગયા મારા કલેજા. ગિરીશભાઈને અંદર ગરવા દઈને આપણે એકલાને જ કરવું પડે. હાથો તો જો કારા મય થઈ ગયા. હવે નાલપત્રી બાલપત્રી આપણે ખોલી નાખીએ અને જેસીબી એ ખાલી થવા માંડી આપણી ગાડી. તો આપણે.